નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ પંજાબની ધરતી પર અમર બનેલી એક કથા છે. પંજાબની ધરતી જ્યાં હવાની સાથે ગીતો વહે છે અને નદીઓ સાથે પ્રેમની કથાઓ. ચિનાબ નદીના કિનારે ફેલાયેલા લીલાછમ ખેતરો, સરસવના પીળા ફૂલો અને દૂર સુધી સંભળાતી વાંસળીના સૂર, આ બધાની વચ્ચે જન્મી હતી એવી એક એવી પ્રેમ કથા જેને સમય પણ મિટાવી શક્યો નહીં. આ છે સોહણી અને મિર્જાની લોકવાર્તા. પ્રેમ, ત્યાગ, દગો અને મૃત્યુથી અમર બનેલી એક કથા છે. જાંગ વિસ્તારમાં આવેલા એક સમૃદ્ધ શિયાલ જાટ કુળમાં એક દીકરી જન્મી, નામ સોહિણી શિયાલ. નામ જેવું જ સ્વરૂપ, આંખોમાં ગૌરવ, ચાલમાં આત્મસન્માન અને હૃદયમાં આગ જેવી હિંમત. સોહણી માત્ર સુંદર નહોતી, તે પોતાના વિચારોમાં પણ સ્વતંત્ર હતી. ગામની દીકરીઓ જ્યાં મૌન રહેતી ત્યાં સોહણી પ્રશ્ન પૂછતી. જ્યાં સમાજે સીમાઓ બાંધી હતી ત્યાં તે સપનાઓ જોતી. સોહણીના પિતા સરદાર ગુરુનામ સિયાલ ગામમાં ઈમાનદારીને રૂઆબ માટે ઓળખાતા. પશુધન, જમીન અને નામ બધું હતું, પરંતુ દીકરીનું સુખ જ એમના માટે સૌથી મોટું ધન હતું. છતાં પંજાબી સમાજની રિવાજી સાંકળો એમને પણ બાંધી રાખતી. આ તરફ ચિનાબ નદીના બીજા કિનારે તખ્ત હજારા ગામમાં રહેતો એક યુવાન મિર્ઝા ખાન રાજહા. લાંબો કદ, તેજસ્વી આંખોના હાથમાં વાંસળી. મિર્ઝા પોતાના ભાઈઓમાં સૌથી નાનો હતો, પણ દિલથી સૌથી મોટો. પિતાની મિલકત માટેના ઝઘડાઓ, ભાઈઓની ઈર્ષ્યા અને અપમાનથી કંટાળી એક દિવસ મિર્ઝાએ ઘર છોડવાનો નિર્ણય કર્યો. એ દિવસ ચિનાબ પણ શાંત નહોતી. પાણી વહેતું હતું, જાણે કોઈ વિરહની આગાહી કરતું હોય. મિર્ઝા ખભા પર વાંસળી લટકાવી અજાણ્યા રસ્તા ઉપર નીકળી પડ્યો. તેને ખબર નહોતી કે આ રસ્તો તેને તેના જીવનના એ સૌથી મોટા પ્રેમ સુધી લઈ જશે. ફરતો ફરતો મિર્ઝા પહોંચ્યો સિયાલ ગામ. થાકેલો, ભૂખ્યો અને એકલો. ગામની બહાર જંગલ પાસે તે બેઠો ને વાંસળી વગાડવા લાગ્યો. એ સુર સામાન્ય નહોતા, એમાં વિયોગ, આશા અને પ્રેમની તરસ હતી. એ જ સમયે નજીકના કૂવામાંથી પાણી ભરવા આવેલી સોહણીના કાનમાં એ સુર પડ્યા. ક્ષણભર માટે તે થંભી ગઈ. એવું લાગ્યું જાણે સુર સીધા તેના હૃદયને સ્પર્શી ગયા હોય. તેણે આજુબાજુ જોયું અને ત્યાં એક અજાણ્યો યુવાન આંખોમાં અજાણી કથા લઈને બેઠો હતો. સોહણી અને મિર્ઝાની નજરો મળી. એ એક નજર હતી, પણ વર્ષો જેટલી ઊંડી. કોઈ શબ્દો નહીં, કોઈ વચન નહીં, પણ બંનેને ખબર પડી ગઈ કે આ મુલાકાત સામાન્ય નથી. સોહણીના પિતાએ મિર્ઝાને જોયો. યુવાનમાં સ્ફૂર્તિ હતી, હાથમાં સંગીત અને આંખોમાં ઈમાનદારી. તેમણે મિર્ઝાને પોતાના પશુઓ ચરાવવા માટે રાખી લીધો. એ દિવસથી મિર્ઝા જંગલમાં ભેંસો ચરાવતો અને વાંસળી વગાડતો. સોહણી બહાને બહાને ત્યાં આવતી, ક્યારે ફૂલ લેવા, ક્યારે પાણી પીવડાવવા.
આ રીતે દિવસો મહિનાઓમાં અને મહિનાઓ વર્ષોમાં ફેરવાયા. બાર વર્ષ બાર વર્ષ સુધી એમનો પ્રેમ છુપાઈને પાંગરતો રહ્યો. કોઈ સ્પર્શ નહીં, કોઈ અશ્લીલતા નહીં, માત્ર આત્માઓનો મિલન. પંજાબની ધરતી પર એવો પવિત્ર પ્રેમ બહુ ઓછો જન્મે, પરંતુ જ્યાં પ્રકાશ હોય ત્યાં અંધકાર પણ છુપાયેલો હોય છે. સોહણીનો કાકા બલવીર કેદલ ઈર્ષ્યાળુ, સ્વાર્થીના ક્રૂર. તેને સોહણીનો સ્વાભિમાન અને સૌંદર્ય બંને ખટકતા. એક દિવસ એણે સોહણીને મિર્જાને સાથે જોઈ લીધા. એ નજર જ એમના સુખ પર પ્રથમ ઘા સાબિત થઈ. પંજાબમાં કહેવત છે, જ્યારે પ્રેમ પાકે ત્યારે ઈર્ષ્યા ઝેરી બને. સોહણીને મિર્જાનો પ્રેમ હવે બાર વર્ષનો થઈ ચૂક્યો હતો, પણ એ પ્રેમ જેટલો ગાઢ બનતો ગયો તેટલી જ આસપાસની આંખોમાં આગ સળગતી ગઈ. કાકા બલવીર કેદલ હવે ચૂપ બેસે એવો નહોતો. એના મનમાં સોહણી માટે નહીં, પણ પોતાની ઝીણી ઈર્ષ્યા માટે વિચાર ઘુમરાતા હતા. એક ગોવાળ સાથે શિયાળ કુળની દીકરી, આ વિચારે જ એનું લોહી ઉકળતું. એક સાંજ, જ્યારે ગામના મોટાભાગના લોકો ગુરુદ્વારા ગયા હતા, કેદલે તક શોધી. તે સીધો ગયો સરદાર ગુરુનામ સિયાલ પાસે. અવાજમાં બનાવટી ચિંતા અને આંખોમાં ઝેરી મીઠાશ સાથે તેને કહ્યું, ભાઈ, ગામમાં લોકો શું કહે છે સાંભળ્યું છે? તારી દીકરીને એ ગોવાળ રોજ જંગલમાં મળે છે. એ શબ્દ ગુરુનામના કાનમાં પડ્યા અને સીધા હૃદયમાં કાંટા બની ઘૂસી ગયા. પંજાબી પિતા માટે દીકરીનું સન્માન એ પોતાનો શ્વાસ હોય છે. ગુસ્સો, શરમ અને ભય બધું એક સાથે ફાટી નીકળ્યું. એ જ રાતે મિર્જાને બોલાવવામાં આવ્યો. કાલથી તો આ ગામમાં નહીં રહે, ગુરુનામે કઠોર અવાજમાં કહ્યું. મિર્જાએ કોઈ દલીલ ન કરી. એની આંખો ઝૂકી ગઈ. તેણે ફક્ત એટલું કહ્યું, માલિક, મેં તમારા વિશ્વાસને ક્યારેય દગો નથી આપ્યો, પરંતુ સમાજને સત્ય નહીં, બદનામી જોઈએ હતી. બીજે દિવસે સવાર પડી ત્યારે જંગલમાં વાંસળીના સૂર નહોતા. ભેંસો શાંત હતી, પણ સોહણીનું હૃદય તૂટી રહ્યું હતું. તેણે મિર્જાને શોધ્યો, પણ તે ત્યાં નહોતો. માત્ર જમીન પર પડેલી વાંસળી, જાણે પ્રેમની છેલ્લી સાક્ષી. મિર્જા ગામ છોડીને નીકળી ગયો. કોઈ દિશા નહીં, કોઈ મંજિલ નહીં. ચિનાબનો કિનારો હવે તેને શાપ લાગતો હતો. જ્યાં પ્રેમ મળ્યો ત્યાંથી જ તેને છીનવી લેવાયો હતો. સોહણી માટે દિવસો કાળી રાત જેવા બની ગયા. ઘરની ચાર દિવાલો હવે કેદખાનું બની ગઈ. હસતી આંખોમાંથી હાસ્ય ગાયબ થઈ ગયું. કેદલની નજર હવે વધુ કઠોર બની ગઈ. અને પછી આવ્યો સૌથી ભયાનક નિર્ણય. કુટુંબની બેઠકમાં નક્કી થયું કે સોહણીના લગ્ન થશે. વર હતો હરદીપ ખેડા, રંગપુર ખેડા ગામનો ધનિક જાટ. પૈસા, જમીન, નામ બધું હતું, પણ હૃદય ખાલી. સોહણીને પૂછવામાં આવ્યું પૂછવામાં આવ્યું નહીં અને એની મરજી કોઈએ સાંભળી નહીં. લગ્નના દિવસે સોહણી લાલ કપડામાં સજેલી હતી, પણ ચહેરા પર લાલાશ નહીં, ફક્ત સૂનપણું.
ઢોલ વાગતા હતા, પણ એના કાનમાં ફક્ત મિર્જાની વાંસળી ગુંજતી હતી. વિદાય વખતે જ્યારે માતાએ સોહણીને ગળે લગાવી ત્યારે સોહણીએ ધીમેથી કહ્યું, માં, દીકરી જીવતી જઈ રહી છે, પણ આત્મા અહીં રહી જશે. રંગપુર ખેડા પહોંચીને સોહણી સાસરીમાં રહી, પણ એ ઘર ક્યારેય એનું બન્યું નહીં. રાતે તે ચિનાબ તરફ જોઈને રડી. દરેક લહેરમાં મિર્જાનું નામ બોલાવતી. આ તરફ મિર્જા માટે દુનિયા ખાલી થઈ ગઈ હતી. તેણે સાંભળ્યું કે સોહણીના લગ્ન થઈ ગયા છે. એ સમાચાર સાંભળીને જમીન પર પડી ગયો. આંખોમાંથી આંસુ લઈ લોહી વહેતું હોય એવું લાગતું. એ દિવસે મિર્જાએ એક નિર્ણય લીધો, પ્રેમ ન મળ્યો તો સંસાર પણ નહીં. તે સીધો ગયો ટીલા જોગિયા. ત્યાં ગુરુઓના ચરણોમાં માથું ઝુકાવ્યું, કાન ફડાવ્યા, ભભૂત લગાવી અને જોગી બન્યો. હવે મિર્જા નહોતો, એ બન્યો જોગી મિર્જા નાથ. અલખ જગાવતા, ભિક્ષા માંગતા તે એક જ આશાએ જીવતો તો, એક વખત સોહણીને જોઈ લો. અને એ આશા એક દિવસ તેને રંગપુર ખેડા સુધી લઈ આવી. પંજાબમાં કહેવાય છે, પ્રેમ વેશ બદલે, નામ બદલે, પણ ઓળખ ક્યારેય બદલે નહીં. રંગપુર ખેડા ગામમાં દિવસ સામાન્ય લાગતો હતો. સવારની ધૂળ, ખેતરોમાં કામ કરતા લોકો અને દૂરથી સંભળાતો અલખનો અવાજ, અલખની નિરંજન, અલખ નિરંજન. ગામના બાળકો દોડી આવ્યા. આગળ એક જોગી હતો, ભૂખરા વસ્ત્ર, કાનમાં મોટા ફળા, શરીર પર ભભૂત અને હાથમાં એક વાંસળી. કોઈ જાણતું નહોતું કે એ વાંસળી વર્ષો પહેલા સોહણીના શ્વાસ બની ગઈ હતી. જોગી ગામના આંગણે આવ્યો ત્યારે સોહણી ઓસરીમાં બેઠી હતી. એને અલખનો અવાજ સાંભળ્યો. અરે, હૃદય એક ઝાટકામાં ધબકતું બંધ થઈ ગયું. અવાજ ઓળખાતો હતો, ખૂબ ઓળખાતો. સોહણી ધીમે ધીમે બહાર આવી. જોગીની સામે ભિક્ષાનો થાળો રાખ્યો. હાથ થરથરતો હતો. જોગીએ માથું ઊંચું કર્યું. નજર મળી. એ એક ક્ષણ સમય થંભી ગયો. કોઈ બોલ્યું નહીં, આંખો જ બધું બોલી ગઈ. જોગીના ભભૂત નીચે એ જ આંખો હતી જેનામાં ક્યારે પ્રેમ અને પીડા બંને વસતા. સોહણી સમજી ગઈ, આ મિર્જા છે. રાત પડતા જોગી સાસરી પાસે જ રોકાયો. સોહણી બહાને બહાને બહાર આવી. કોઈ સાક્ષી નહોતો, ફક્ત ચંદ્ર અને પવન. તું અહીં કેમ આવ્યો? સોહણી રડી પડી. તું જીવતી છે એટલું પૂરતું હતું, જોગીએ ધીમેથી કહ્યું. બંને વચ્ચે વર્ષોનું દુઃખ વહી નીકળ્યું. કોઈ ફરિયાદ નહીં, કોઈ આરોપ નહીં, ફક્ત એક અફસોસ કે પ્રેમને સમય મળ્યો નહોતો. જોગીએ સોહણીને કહ્યું, હું જોગી બન્યો છું, પણ તારા વગર મારો અલખ અધૂરું છે. સોહણી હવે નિર્ણય પર આવી ગઈ હતી. હું પરણી છું, પણ મારી આત્મા તારી છે. જો સમાજ મંજૂરી આપે તો હું તારી બનીશ. આ વાત હવે છુપાઈ રહી નહીં.
જ્યારે હરદીપ ખેડાને ખબર પડી કે એક જોગી રોજ તેની પત્નીને મળે છે, ત્યારે ગામમાં બબાલ મચી ગયો. પંચાયત બેઠી. જોગીને બોલાવવામાં આવ્યો. જોગીએ વેશ ઉતાર્યો નહીં, પણ સત્ય બોલી દીધું, હું સોહણીનો પ્રેમી છું, લગ્ન પહેલાથી. ગામમાં ખામોશી સવાઈ છવાઈ ગઈ. શિયાળકુળની વાત ફરી ઊભી થઈ. અંતે સોહણીના માતા પિતા બોલાવવામાં આવ્યા. દીકરીની હાલત જોઈને એમના હૃદય પીગળી ગયા. કોર્ટ, પંચાયત અને સમાજ બધા સામે લાંબી લડાઈ ચાલી. આખરે આખરે નિર્ણય આવ્યો, સોહણી અને મિર્જાના લગ્ન થશે. સોહણી માટે એ દિવસ પુનર્જન્મ જેવો હતો. વર્ષો પછી એ હસી. મિર્જાએ વાંસળી વગાડી, એ જ સૂર, પણ હવે આશાથી ભરેલા. નક્કી થયું, મિર્જા જાન લઈને આવશે. પણ પંજાબની લોકવાર્તામાં સુખ હંમેશા ટૂંકું હોય છે. કેદલ, જે હજુ પણ જીવતો હતો, એણે આ સમાચાર સાંભળ્યા. એની ઈર્ષ્યા ફરી ફાટી નીકળી. જો એ બંને જીવશે તો મારું અસ્તિત્વ મરી જશે. એ બબડ્યો અને એણે દગાનો રસ્તો પસંદ કર્યો. પંજાબમાં કહે છે, જ્યારે પ્રેમ જીતે ત્યારે નફરત છેલ્લો ઘા મારે. સોહણી માટે એ રાત સુખની હતી. વર્ષો પછી તેના હૃદયમાં ભય નહોતો, ફક્ત રાહ હતી. કાલે મિર્જા જાન લઈને આવવાનો હતો. કાલે એ ફરી સોહણી બનવાની હતી, કોઈની પત્ની નહીં, ફક્ત પ્રેમની સાક્ષી. સાસરીમાં દીવા પ્રગટાવાયા હતા. સ્ત્રીઓ ગીતો ગાઈ રહી હતી. સોહણીની આંખોમાં પહેલીવાર શરમ અને ખુશી સાથે ચમક હતી. એ જાણતી હતી આ દુઃખનો અંત છે, પણ એ જ ઘરમાં એક અંધારું મન પણ શ્વાસ લઈ રહ્યું હતું, બલવીર કેદલ. એના પ્રેમની જીત સહન ન થઈ. પંચાયતનો નિર્ણય તેને અપમાન લાગ્યો. એક ગોવાળ, એક જોગી શિયાળકુળને હરાવી દે? એ વિચારે જ તેની અંદરની નફરત ઝેરી બની ગઈ. રાતના અંતિમ પહેરે જ્યારે બધા થાકી સૂઈ ગયા, કેદલ રસોડામાં ગયો. મીઠાઈ તૈયાર હતી, લાડુ લગ્નની ખુશીમાં વહેંચવાના. એણે ધીમેથી ઝેર પીળવ્યું અને પોતે જ બબડ્યો, જો પ્રેમ જીવશે તો હું મરી જઈશ. સારું એ જ છે કે પ્રેમ મરે. સવાર પડી. સોહણીને કહેવામાં આવ્યું, લાડુ ખાઈ લે દીકરી, આ તારો શુભ દિવસ છે. સોહણીને શંકા ન આવી. એણે લાડુ લીધો, આંખ બંધ કરીને મનમાં મિર્જાનું નામ લીધું. એક કટકો, બીજો કટકો ને અચાનક હૃદયમાં આગ સળગી. હાથમાંથી લાડુ પડી ગયો, આંખો ફાટી ગઈ, હોઠ કંપ્યા, મિર્જા! અને એ જ ક્ષણે સોહણી ધરતી પર ઢળી પડી. ઘરમાં હાહાકાર મચી ગયો. વેદ બોલાયો, પણ સમય હાથમાંથી સરકી ગયો.
ઝેર પોતાનું કામ કરી ચૂક્યું હતું. એ જ સમયે ગામની બહાર ધૂળ ઉડાવતો એક કાફલો આવી રહ્યો હતો. આગળ હતો મિર્ઝા, જાન લઈને, હાથમાં વાંસળી, આંખોમાં સપના. ગામમાં પ્રવેશ કરતા જ તેને રડવાનો અવાજ સંભળાયો. કોઈએ દોડીને કહ્યું, સોહણી હવે નથી રહી. મિર્જાના પગ જમીન પર જડાઈ ગયા. વાંસળી હાથમાંથી પડી ગઈ. એ દોડતો ઘરમાં ધોસ્યો. સોહણી શાંત પડી શાંત પડી હતી, જાણે સૂઈ હોય. મિર્ઝા પાસે ગયો, તેના ચહેરા પર હાથ ફેરવ્યો, હું આવી ગયો છું, ઉઠ. પણ કોઈ જવાબ નહીં. એણે નજર લાડુ પર પાડી, બધું સમજી ગયો. મિર્ઝા હસ્યો. એ હાસ્ય નહીં, આત્માનો વિલાપ હતો. એણે એ જ ઝેરી લાડુ ઉઠાવ્યો. કોઈએ રોકવાનો પ્રયાસ કર્યો, પણ એ બોલ્યો, જેણે પ્રેમમાં ઝેર પીધું એની સાથે મરી જવું ગૌરવ છે. એક કટકો અને મિર્ઝા સોહણીની બાજુમાં સૂઈ ગયો. બે શરીર, એક આત્મા. ગામ ખામોશ થઈ ગયું. કેદલ ગાયબ થઈ ગયો. કહે છે કે એની આત્મા આજ સુધી ભટકે છે. સોહણી અને મિર્ઝાને જાંગની ધરતીમાં એક જ કબરમાં દફનાવવામાં આવ્યા. આજે પણ ત્યાં લોકો કહે છે, રાતે ચિનાબ પાસે વાંસળી વાગે છે અને પંજાબ આજે પણ ગાય છે, પ્રેમ મરે છે પણ પ્રેમીઓ અમર થઈ જાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે. કાલ્પનિક વાર્તા છે મિત્રો. મળીએ આગળના વિડીયોમાં.